વડોદરા પોલીસ દ્વારા શાંતિ સમિતિની બેઠક યોજાઈ. રથયાત્રા અને મોહરમના પર્વને લઈને આયોજન કરવામાં આવ્યું. બેઠકમાં હિન્દુ મુસ્લિમના આગેવાનો હાજર રહ્યા. બેઠકમાં પોલીસના ઉચ્ચ અધિકારીઓ પણ હાજર રહ્યા.
આગામી ભગવાન જગન્નાથજીની રથયાત્રા 7 તારીખે પરંપરાગત રીતે 43 વર્ષ નીકળે છે અને એ રથયાત્રા ઇસ્કોન મંદિરના આયોજકો દ્વારા ઇસ્કોન મંદિરથી રેલવે સ્ટેશન અને રેલવે સ્ટેશનથી એનો પ્રારંભ થશે તો રાવપુરા પોલીસ સ્ટેશન વિસ્તાર, સિટી પોલીસ સ્ટેશન વિસ્તાર, નવાપુરા પોલીસ સ્ટેશન વિસ્તાર અને કેવડાબાગ ખાતે બરોડા હાઈસ્કૂલ ખાતે સંપૂર્ણ સંપન્ન થશે. આજના શાંતિ સમિતિ બોલાવવાનો અર્થ એ જ હતો કે ભાઈ તમામ વડોદરા શહેરના તમામ કોમ, તમામ જ્ઞાતિ અને એમના આગેવાનો આપણા સંકલનમાં રહે, એમના સજેશનો ખાસ કરીને નાગરિકોના અને એમને દર્શનમાં પડતી મુશ્કેલીઓ અથવા એના માટે આપણે વધુ સારી વ્યવસ્થા કઈ રીતે કરી શકીએ અને સુરક્ષા અને સલામતીને ધ્યાને રાખીને આપણે વધુ અસરકારક કામગીરી કઈ રીતે કરી શકીએ એના માટે માનનીય મેયરશ્રી, ધારાસભ્યશ્રીઓ અને તમામ જ્ઞાતિના આગેવાનો સાથે વડોદરા શહેર પોલીસ કમિશનર શ્રી કોમર સાહેબ અને તમામ અન્ય ડીસીપી લેવલના અધિકારીઓ સાથે આ બેઠક કરવામાં આવી છે અને એમાં
વડોદરા પોલીસ કમિશનર શ્રી દ્વારા એક 43મી ભગવાન જગન્નાથની રથયાત્રા જ્યારે સમગ્ર શહેરની અંદર, વિસ્તારની અંદર જ્યારે ફરવાની છે ત્યારે આજે શાંતિ સમિતિની બેઠકનું એક આયોજન કરવામાં આવ્યું હતું. દર વર્ષે જે રીતે શાંતિ સમિતિની બેઠક થાય છે તે રીતે શાંતિ સમિતિની બેઠકની અંદર દરેકે પોતપોતાના સુઝાવો આપ્યા છે કે વડોદરા શહેરની અંદર શાંતિ કેવી રીતે સ્થપાય, એક ભાઈચારાની ભાવના કેવી રીતે થાય, એનો આજે પોલીસ કમિશનરશ્રીની બેઠકની અંદર અમે સૌએ પોતપોતાના સૂચનો કર્યા હતા. પોલીસ કમિશનર સાહેબે પણ જે પોતાના સૂચનો જે જે સ્વીકારવા જેવા હતા તમામ સૂચનો સ્વીકારી અને શાંતિથી આ રથયાત્રાનો આપણો તહેવાર છે શાંતિથી સંપન્ન થાય એના માટેની આજે.